Zen Opus પ્રસ્તુત કરે છે હસમુખભાઈ ટાંક લિખિત પુસ્તક સમજણની સૂરજબારી. ક્ષણેક્ષણ અનિશ્ચિતતાથી ભરેલા જીવનમાં સ્વસ્થતાથી જીવવાની જડીબુટ્ટી એટલે સમજણ. સુખમાં છકી ન જવાની અને દુઃખમાં ભાંગી ન પડવાની ચાવી એટલે સમજણ. અને આ સમજણ કેળવવાની સમજણ આપતું પુસ્તક એટલે સમજણની સૂરજબારી. આ પુસ્તકના દરેક પાને ખુલે છે એક નવી સમજણની બારી, એક નવો રસ્તો, એક નવું દ્રશ્ય, એક નવી વાત. રસ્તો જે મનચાહી મંઝિલ સુધી દોરી જાય, દ્રશ્ય જે જીવનના ચિત્રમાં નવા રંગ ભરી જાય, અને વાત જે અમલમાં મૂકી જીવન સાર્થક બનાવી શકાય. પુસ્તકમાં પ્રસ્તુત સુખ દુઃખ, માતા પિતા, પરિવાર, મિત્રતા પરની સમજણ સંબંધોમાં સર્જાયેલી ખાઈ પૂરી સ્વજનોના હૃદય સુધી પહોંચાડે છે. સત્ય, પ્રામાણિકતા, ઉદારતા, ક્ષમા જેવા મૂલ્યવર્ધક વિષયો પરના વિચારો વ્યક્તિમાં આધારભૂત મૂલ્યોનું સિંચન કરી ઉત્કૃષ્ટ વર્તન દ્વારા ઉત્કૃષ્ટ માનવ બનવા તરફ દોરી જાય છે. હિંમત, ધ્યેય, વફાદારી, સાહસ, ધીરજ, આત્મવિશ્વાસ વિશેની વાતો કારકિર્દીમાં સફળતા મેળવવા માટે સહાયરૂપ બને છે, જ્યારે લઘુતા ગ્રંથિ, શંકા, ઈર્ષા જેવા ભાવો પરના લેખો માનસિક સંઘર્ષ દૂર કરી આત્મસંયમ કેળવવા માટેનો માર્ગ બતાવે છે. દરેક વિષયની સરળ શબ્દોમાં અપાયેલી વ્યાખ્યાની સાથે અહીં યથોચિત પ્રસંગ ટાંકવામાં આવ્યો છે, જે વિષયને વધુ ખોલી વાચક સુધી પહોંચાડે છે. સાથે દરેક વિષયના અંતે ચાર લીટીમાં અપાયેલો કાવ્યાત્મક સાર વિષયનો ઉપસંહાર રજૂ કરી તેને વધુ ગ્રાહ્ય બનાવે છે. 101 જેટલા વિષયોને આવરી લેતું આ પુસ્તક વાચક માટે 101 નવી બારીઓ ખોલી આપશે. સમજણની સૂરજબારી નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in અથવા તમારા એન્ડ્રોઇડ ફોન પર ઝેન ઓપસની મોબાઈલ એપ ડાઉનલોડ કરી ઓર્ડર પ્લેસ કરી શકો છો. ઓનલાઈન શોપિંગ માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.